આજે બાલવાટિકાના ભૂલકાઓને Gujarati મહિનાના નામ શીખવાના છે, તેને શીખવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું કરી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ. ચાલો, તો હું પહેલાં બોલું છું, તમારે સાંભળવાનું છે અને પછી હું તમને બોલાવું ત્યારે બોલવાનું છે, પ્રયત્ન કરવાનો છે. ચાલો, પહેલાં તમારે સાંભળવાનું જ છે. કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. હવે હું તમને એક એક બોલાવું, તમારે બોલવાનું છે. કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. સરસ, વેરી ગુડ. ચાલો, હવે એક એકને બોલાવું છું. પેલી ને બીજી લાઈન ઊભી થઈ જાઓ. ચાલો, ઊભા થઈ જાઓ. ચાલો, આ લાઈન ઊભા થઈ જાઓ. સરસ, વેરી ગુડ. ચાલો, હવે તમને બોલાવું છું, બરોબર? બોલવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો, કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો.
કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો.
ચાલો, મજા આવી બોલવાની? તમારે યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે. સરસ, બેસી જાઓ. ચાલો, તો મજા આવી તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.